સાપની કાંચળીનો અર્થ થાય છે સાપની ચામડી અથવા ચામડીનું ઉપરનું પડ. એવું કહેવાય છે કે ચોક્કસ સમય પછી સાપ તેની ચામડીના બાહ્ય સ્તરને ઉતારી નાખે છે અને આ રીતે સાપ તેના જીવન દરમિયાન ઘણી વખત તેની કાંચળી ઉતારે છે. હિન્દુ ધર્મમાં સાપની કાંચળી શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એક મુખી રુદ્રાક્ષની જેમ સાપની કાંચળી મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. કહેવાય છે કે જો તમને સપનામાં પણ સાપની કાંચળી દેખાય તો સમજી લેવું કે તમારું ભાગ્ય જાગવાનું છે. પરંતુ શું આપણે તેને ઘરે રાખી શકીએ? ચાલો જાણીએ, શું તમે ઘરે સાપની કાંચળી રાખી શકો છો? હા, તમે ઘરે સાપની કાંચળી રાખી શકો છો. તેને ઘરમાં રાખવું શુભ અને લાભદાયક છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં સાપની કાંચળી રાખવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને ત્યાં ભોજન અને પૈસાની કમી નથી હોતી. આ ઉપરાંત નકારાત્મક શક્તિઓ પણ ઘરથી દૂર રહે છે. સપનામાં સાપની કાંચળી જોવી. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં સાપની કાંચળી જોવી એ સંકેત છે કે વ્યક્તિ કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરવા જઈ રહ્યો છે અને તેને સુખ સમૃદ્ધિ મળશે. ઉપાય: નકારાત્મકતાની શક્તિથી છુટકારો મેળવવા માટે સાપની કાંચળી પીસીને હિંગ અને લીમડાના સૂકા પાનનું મિશ્રણ બનાવી લોબાન અને ગુગલની સાથે મંગળવારે ગાયના હાણમાં બાળી લો. તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. તેનાથી ઘરમાંથી નકારાત્મક અથવા ખરાબ શક્તિઓ દૂર થાય છે. આ વાતનું રાખો ધ્યાન. ઘરમાં સાપની કાંચળી રાખતી વખતે ધ્યાન રાખો કે સાપની કાંચળી તૂટેલી ન હોવી જોઈએ. તૂટેલી કાંચળી ઘરમાં રાખવાથી કોઈ ફાયદો થતો નથી.